હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો બસ અત્યારમાં આજે અત્યારે 10 વાગી ગયા છે ને અત્યારમાં અમે ફ્રી થઈ ગયા છીએ અને બસ હવે અત્યારે ગામમાં જવાનું છે, કારણ કે થોડું ઘણું વસ્તુ લેવાની છે. ખરીદી તમે આમ જોવો ને તો છેલ્લે સુધી નજીકના લગ્ન હોય ને એટલે પતે જ નહીં, કાં મમ્મી? અહીંયા મારા મમ્મી આવી ગયા છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાયને. બધાયને કેમ છે? બધાયને મજામાં જશો?
અને અત્યારે જઈ આવીએ ને તો 10 વાગ્યા છે, એટલે અત્યારે જઈ આવીએ ને તો કેવું કે તડકો એટલો બધો ન હોય અને વાંધો ન આવે, કા મમ્મી?
હા, લેવાઈ જાય.
હા, અને લેવાઈ જાય ને એટલા માટે. એટલે બસ અત્યારે જઈ આવીએ એટલે 12 થાય તો વહી આવશું, કા મમ્મી?
હા, કોને પૂછું?
બીજું કઈ નથી, નાનું નાની વસ્તુ જ લેવાની છે.
હા, ઈ જ લેવાની છે.
એટલે 12 થાય ત્યાં તો લગભગ વહી આવશું.
તું કે કોસ લેશો દીદી?
હા ફ્રેન્ડ્સ, તો ઘરે આવી ગયા ગામમાંથી, કા મમ્મી?
હા, ગામમાંથી ઘરે આવી ગયા હો.
અહીંયા જો મારી મમ્મી એને આવીને નાહી લીધું અને હવે એ છે ને ભાખરી કરે છે. સવારની ભાખરી એમાં લોટ મૂકી દીધો હતો, એટલે ભાખરી અને પાપડ અને સાથે કાલના દાળ પકવાન છે, તો પકવાન પડ્યા છે, કા? પકવાન પડ્યા છે, દાળ પૂરી થઈ ગઈ છે, એટલે પકવાન અને ચેવડો ને એવું બધું અત્યારે ખાઈ લેશું ને પછી સુઈ જશું, કા મમ્મી? કન્ટિન્યુ અમે હાયલા છીએ, ક્યાંય બેઠા નથી, કા? કન્ટિન્યુ ચાલ્યા છે, ક્યાંય બેઠા જ નથી, એટલે સાવ થાક લાગે. 10 વાગે નીકળ્યા હતા, અત્યારે વાગ્યો છે પોણો થયો છે, બોલો ગયો. એટલે આ ટાઈમ થઈ ગયો છે ને બસ હવે ખાઈને હવે ફ્રેશ થઈને સુઈ જશું. ઉઠીને પછી બધું હવે કામ છે, મારે વિડીયો પણ એડિટ કરવાના છે, 3 હજી વિડીયો, એક વિડીયો તો એડિટ થઈ ગયો છે વ્લોગિંગનો, અને બીજા એક કુકિંગનો વિડીયો થોડોક અધૂરો છે તો એ એડિટ કરવાનો છે, ને બીજો નવી ચેનલ જે છે એનો વિડીયો મારે એડિટ કરવાનો છે. તો ઉઠીને એ બધું કરીશ અને પછી બ્લાઉઝને જે સિલાઈ કરવાની, કા મમ્મી? આજે એ કામ પતાવી દઈએ એટલે એ બધું પૂરું થઈ જાય, કારણ કે હવે ફિટ એક વીક રહ્યું છે. આજે કયો વાર થયો મમ્મી? ગુરુવાર થયો ને? હા, એટલે કહું, હા, એટલે કહું ઓલે ગુરુવાર સગાઈ ફીટ 8 દિવસ થયા, અમે બુધવાર જવાનું છે, એટલે ત્યાં સુધીની બધી પ્રિપેરેશન બધી કરવાની છે, કા? એવું છે ને. આજે ઘટતું કારો તો લાવ્યા છીએ, એ બી તમારી સાથે શેર કરીશ. હવે ફ્રી થઈને હું તમને બતાવીશ. તો ચલો મળીએ પછી. તો અત્યારે વાગી ગયા છે 4 અને અહીંયા જો મારી મમ્મી ફાડા લાપસી કરે છે અને અહીંયા છે ને ચણા શેકાય છે. જો આ શેકાઈ ગયા, નકર હમણાં બળી જશે. અને અહીંયા છે ફાડા લાપસીની તૈયારી થાય છે, કા મમ્મી?
હા.
અને એનો વિડીયો શૂટ પણ કરવાનો છે. નીચે નાખી દેવાનો મમ્મી?
હા હા.
તો જો આ રીતના હું છે ને નીચે કરી દઉં. લોઢીમાં અત્યારે ચણા લીધા હતા તો શેકી નાખીએ, નહીંતર પછી એ બગડી જાય, સારા ન રહે.
કોને કોને ચણા ભાવે છે કમેન્ટ કરજો. મસ્ત શેકાઈ ગયા છે ને અહીંયા છે ને લાપસી પણ બને છે કા મમ્મી?
હમ હમ.
ફાડા લાપસી બને છે, એટલે આને થોડીક વાર લાગે. અને આજે છે ને ઢોકળા બનાવવાના છે, તો પછી આ બની જાય ને એટલે ઢોકળા પણ મૂકી દઈશ. અને હું ગામમાંથી શું શું લાવ્યા ને એ પણ હું તમને બતાવીશ, પણ થોડી મારે છે ને સિલાઈની બાકી છે, એ કરી પછી હું તમને બતાવીશ. કહેતી હતી તમને બ્લાઉઝને સિલાઈ કરવાની બાકી છે, તો મેં કીધું એ કરી નાખીએ, પછી હું બતાવીશ તમને કે શું શું લીધું છે. આમ દ્રાક્ષ પણ શેકાઈ ગઈ મમ્મી, દ્રાક્ષ અને હતી ને
હમ હમ.
દ્રાક્ષ પણ અમારે શેકાઈ ગઈ સાથે. એવું છે. તો ચલો મળીએ પછી. લોઢીમાં છે ને શેકાતા ન વાર લાગે.
થોડા હતા એટલે શેકાય છે, જાજા હોય તો
હા, થોડાક હોય ને એટલે શેકાઈ જાય, નહીતર હોય ને તો વાર, હા તો પછી વાર લાગે એવું થાય.
જાજા હોય ને તો
તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ, તો જો મારા મમ્મી છે ને છે કા મમ્મી
માખણ ઉતારી લીધું.
માખણ ઉતારી લીધું. અને અહીંયા જો મારા મસ્ત મજાના છે ને ઢોકળા બની ગયા છે, વઘાર આપવાનો બાકી છે અને આ ઢોકળા ચડી ગયા લાગે છે. અહીંયા મારા મમ્મી છાશ બનાવતા હતા અને અહીંયા એક થઈ ગયું છે તો એને કાપા કરી લઈશ. અહીંયા જો ફાડા લાપસી જે કહેતા હતા ને ફાડા લાપસી, એ પણ રેડી થઈ ગઈ ને એટલે ટેસ્ટ પણ થઈ ગઈ છે. અને એકદમ મસ્ત જો પોચા જાળીદાર છે ને ઢોકળા બન્યા છે આપણા ખાટિયા. અને આ ચણા જે છે એને હમણાં ભરી લઈશું. અને છાશ બની ગઈ ને મમ્મી?
બની.
હા, છાશ બની ગઈ. અને હવે અમે ગામમાંથી શું થોડીક એવી વસ્તુ ખાલી લીધી છે, પણ એ તમારી સાથે શેર કરું, તમને બતાવું કે શું શું વસ્તુ લીધી છે. અને ઢોકળા અત્યારે બની ગયા ને તો ખાલી વઘાર કરવાનો જ છે ને ચા બનાવવાનો કા, બસ એટલું જ છે. એટલે વહેલા શું કે ફ્રી થઈ જાય. મારા મમ્મીનું કામ એવું છે કે વહેલું વહેલું બધું, મોડું ન થવું જોઈએ, એવું છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું તમને બતાવું કે મેં શું શું વસ્તુ લીધી. તો ફર્સ્ટ તો કાંઈ એટલું ખાસ નથી લીધું. જો આટલી વસ્તુ ખાલી લીધી છે, ઓનલી ફોર આટલી વસ્તુ ગામ અમે લેવા માટે ગયા હતા. જો આ નેલ્સ લીધા છે પર્પલ કલરના, આ ચીપકાવાના છે નેલ્સ. હવે પછી મારા મમ્મી માટેના જે સ્ક્રબ લીધા અને એવા બે. પછી આ છે ને બીજા નેલ્સ લીધા છે અમારે આ મામાની છોકરી માટેના. જો આ પર્પલ ને આવા મારે બીજા લેવા હતા બટ આવા નહોતા, જરીવાળાના આવા. આ મેરેજમાં લગાડવા માટેની પ્રિપેરેશન. પછી આ બીજા નેલ્સ જો, છે ને, એનું ગ્લુ. નેલ્સ જ લીધા, બીજું કાંઈ નથી લીધું. પછી આ મારી છે ને આઈલાઇનર મેં લીધી એક છે, એમાં કાજલ, કાજલ નહીં પણ આ શું છે, જે આઈબ્રોઝની પેન્સિલ હોય ને સાથે ફ્રીમાં આવી છે. હવે કહેતો તો સારી છે, કોને ખબર કેવું હોય હવે. પછી આ જે પ્લેન નેલ્સ છે ને મારા, તો એના ઉપર લગાડવા મેં આવું વસ્તુ લીધી છે. 50 રૂપિયાની એક પેકેટ આવ્યું છે ને, તો મેં કીધું કંઈક સારું લાગે, તો એક આ વ્હાઈટ અને આવા લીધા અને એક આવું લીધું. કેવું છે મને કહેજો તમે લોકો જરૂરથી. અને આ મારા માટેના મેં પછી નેલ્સ લીધા અલગથી. એમાં એવું હતું, આ પહેલાં અમે લઈ લીધા હતા, તો મેં કીધું નહીં મળે ને તો આ સિમ્પલ હું લગાડી દઈશ ને એની ઉપર આવું કંઈક ટાપક ટીપક કરી દઈશ. તો અમે બીજી જગ્યાએ ગયા ને ત્યાં બહુ મસ્ત નેલ્સ હતા, તો આ જગ્યાએ નહોતા, પછી આ તો લઈ લીધા હતા. એટલે જો આ રીતના મને છે ને મસ્ત નેલ્સ મળી ગયા છે. હવે જ્યારે હું લગાડીશ ને ત્યારે પણ એનો ફાઇનલ લુક છે ને તમને બતાવીશ. તો ખાલી આટલી વસ્તુ લીધી અમે, બીજું કોઈ વસ્તુ નથી લીધી. આ બે મારી કઝિન સિસ્ટરનું છે ને આ બધું મારું છે, એવું છે. તો ચલો ફ્રેન્ડ્સ, ઓનલી ફોર એટલી વસ્તુ લીધી છે ખાલી એના હાટું છે. ને બીજું સોનીને ત્યાં કામ હતું એવું હતું, એટલે એના માટે અમે ગયા હતા. તો પછી આ વસ્તુ આ મારે અહીંયા શું કહેવાય, અહીંયા પણ અમે જ્યાં રહીએ છીએ ને ત્યાં પણ મળી જાય, બટ જેટલી ડિઝાઇન એટલું જોતું હોય ને એટલું ન હોય, તો પછી એમ થયું કે હવે ત્યાંથી જ લઈ લઈએ. અને કાલે મારે છે ને હેર, આજે કાલ સવારે હેર વોશ કરવા છે, હેરનું કામકાજ છે તો એ કરવા જવું છે, એવું બધું છે. તો કાલે શું હું હેરનું કામ કરું છું હું તમારી સાથે શેર કરીશ. તો ચલો હવે મારા મમ્મી શું કરે છે, શું કરે મમ્મી? નકર ફ્રી થઈ ગયા? જોઈ લીધું? જોઈ લ્યો, થઈ ગયો હશે, કાઢ લ્યો, ખાલી કાઢી જ નાખો હવે, છેલ્લો જ ઘણો હતો. આવ્યા પછી આવીને રેસ્ટ કરો, સૂતા, અને પછી કન્ટિન્યુ કામ છે. મારે જે બ્લાઉઝની સિલાઈ ભરવાની હતી ને એ પણ પૂરું થઈ ગયું, એટલે એ કામ થઈ ગયું. પણ હજી સાડી ફોલ સ્ટીચમાં દીધી છે ને એ આવી નથી, કે એની છે ને પાટલી પાડીને વ્યવસ્થિત રાખી દે એટલે તરત જ પહેરાઈ જાય ફટાફટ, વાંધો ન આવે. પણ એ હજી કંઈ આવી નથી. હવે મારા મમ્મી હમણાં જોવા જશે, એક્ઝેક્ટ અમારી સામે જ આપી છે, એ આવી છે કે નથી, શું છે, થયું છે કે નહીં, તો પછી એ કરી નાખી. અને કાલથી હવે બિસ્તરા ભરવાનું ચાલુ કરી દઉં. વસ્તુ શું શું લઈ જવાની છે, ક્યાં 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 ફંક્શનના પહેરવાના છે, એ રીતે છે ને બેગમાં ગોઠવી દઈશ કે આ ફંક્શન આ છે, લાસ્ટમાં જાન આવે તે દિવસે છે, એટલે એ ફંક્શનનું, એની આગળનું ફંક્શનનું, એની આગળનું ફંક્શનનું, એ રીતના બધા અલગ અલગ ફંક્શનના છે. તો ચલો પછી મળીએ. અહીંયા કેસુડા આવી ગયા, મસ્ત મજાના કેસુડા. મારા ભાઈ આજે ગયો હતો ને તો ત્યાંથી કેસુડા લાવ્યો છે. જો મસ્ત મજાના કેસુડા. હવે આને ફોલશું અને આનો પણ છે ને મારે સાબુ બનાવવાનો છે અને બીજા વસંત માટેના, હોળી માટેના.
અને મારા મમ્મી છે ને કેસુડા ફોલવા બેસી ગયા છીએ. તો કેસુડા છે એ ઉપરના ટોપકા અલગ કરી નાખશું, આ ટોપકા, અને ચોખા કરી નાખશું, તો અત્યારે થઈ જાય આ રીતનું. અને છે ને ટોપકાને એવું અલગ કરી નાખશું અમે લોકો. એવું કરશો.
એ ઓલા પાસે હોય.
એની પાસે હોય.
બાપા હોસ્ટેલમાં નોકરી કરે ને એટલે આવીને થેલામાં હોય ફ્રેશ.
એટલે એની પાસે હોય. જુઓ તો. જો ફ્રેન્ડ્સ, અહીંયા ખાટિયા ઢોકળા રેડી થઈ ગયા છે. બે વઘાર કરવા પડ્યા છે અને અહીંયા ચા પણ ભૂકી વગરની. તમને ખબર જ છે કે મને નીંદર નથી આવતી ભૂકીવાળી ચા સાથે, એટલે સાથે ચા, તેલ એવું બધું. તો કોના કોના ફેવરેટ છે ઢોકળા, કમેન્ટ કરજો. કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો બસ જમવાની તૈયારી કરીએ છીએ. તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.